નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના મહેશ પટેલ પ્રયાગરાજ ખાતે મહાકુંભમાં પામ્યા મૃત્યુ. પાર્થિવ દેહ આજે તેમના વતન ખાતે લાવવામાં આવ્યો. સમગ્ર કડા ગામમાં શોકનો માહોલ, આખું ગામ હિબકે ચઢ્યું. વિસનગરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ રહ્યા ઉપસ્થિત, પરિવારજનોને આપી સાંત્વના. સરકાર તેમની સાથે હોવાનું જણાવી તેમના વિસ્તારના નાગરિકના મૃત્યુને દુઃખદ ઘટના જણાવી. ઉત્તર પ્રદેશ દ્વારા જાહેર કરવામાં આવેલ સહાય પરિવારને આપવામાં આવશે. મહેશભાઈના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે સિદ્ધપુર લઈ જવાયો. આખું ગામ ઉપરાંત જિલ્લાના અગ્રણીઓ જોડાયા અંતિમ યાત્રામાં. મહાકુંભમાં સાથે રહેલ ઘટનાના સાક્ષી અને મહેશ પટેલની છેલ્લી વેળાના સાક્ષી રમેશ પટેલે જણાવી આપવી હતી. પ્રયાગરાજ મહાકુંભમાં અમૃત સ્નાન કરવા ગયેલ મહેશભાઈ પટેલ બન્યા ભાગદોડનો શિકાર. વિસનગર તાલુકાના કડા ગામની ઘટના. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કડા ગામની ગામના વતની પ્રયાગરાજ મહાકુંભમાં અમૃત સ્નાન કરવા ગયેલ પાંસઠ વર્ષીય મહેશભાઈ સોમાભાઈ પટેલ બન્યા ભાગદોડનો શિકાર. મહેશભાઈ પટેલ તેમની પત્ની સાથે પંદર વર્ષથી રહેતા હતા સુરત. જે ભાગદોડમાં ગુજરાતના વિસનગર તાલુકાના કડા ગામના વતની મહેશભાઈ સોમાભાઈ પટેલનું નીપજ્યું મોત. મળતી માહિતી મુજબ મહેશભાઈ પટેલની મોત શું કારણે થયું એ પરિવાર ધ્યાન બહાર. પરિવારમાં શોકની લાગણી.
એ વખતે બહુ રાત્રે રહીએ ચોકડે ઊંઘ્યા અને સવારમાં તો જ્યાં પહેલા દાડા તો અમે નહીં આવતા રહ્યા બધા સાંજના ટાઈમે, બરાબર. પછી સવારના ટાઈમે બીજા દાડા સવારે અમે કીર્તન આપણે જવું નહીં, એટલે આ અમારે બનેવી તો એટલે મારો કોઈ કે મારે ત્રણ ત્રણ સંગમ મારા જવું જ છે, ત્રણ સંગમ મારે ના તે એ બે દાડા પિતાનું સારું થાય. એટલે અમે બધા સંઘવાળા નીકળ્યા નીકળ્યા એમાં બધા એટલી બધી ગીર્દી હતી ને, એટલી બધી ગીર્દી હતી ને, પુષ્કળ ગીર્દી હતી, તે બધા છૂટા છૂટા પડી જવા માંડ્યા. અને પછી છૂટા પડ્યા, અમે પાંચ જણા રહ્યા. પાંચ જણામાંથી પાછા એમ કરતા કરતા ત્રણ જણા રહ્યા. અને પછી ધક્કો આવ્યો ને તે બધા એ ને મૂન બધા પડ્યા, તો હું ઊભો થઈ શક્યો નહીં, ઊભા થઈ શક્યા નહીં. અમે એવાનું ઊભા કરવા તો અમારે મથવું પડે, અમે મથીએ પણ પબ્લિક તો એટલી આવે તે ઉપર થઈ થઈને હેડી જાય, આપણા ઉપર થઈ થઈને હેડી જાય. અમે શું કરવું અમે? પછી અમે એને બધા આઘા પાછા થઈ ગયા. પછી એમ્બેસેડર બોલાવડાવી, તે એટલે આવી જ ના. અને પછી એક એક ગાડી પ્રાઇવેટ આવી, એને ઊભી રખાઈ, એમાં લગાવતા હતા, એટલામાં પાછી એમ્બેસેડર આવી જાય આવી જાય પાછા એમાં એમાં પરોઢે બધા ભેગા થઈને ચડાયા અંદર. અને પછી ઓને લઈ જાય દવા દવાખાને જાય એટલે અમને તો મેં તો દવા જ ના દીધા. એ ઓલું કે અમે તો બહાર ને બહાર રાખ્યા છીએ કંઈ બધું એવું કરીને પછી તો કોઈ ભાઈ બીજા દવાખાના એવું બધું કરવા પછી એથી પાછા બીજા લઈ ગયા, તે એ કોઈ સાર આવ્યો નહીં, પૂરું થઈ ગયું. રમેશભાઈ મારા બનેવી તો એ.
પછી તો ચાલીસ જણા હતા, આખી લક્ઝરી હતી અમદાવાદથી. છવ્વીસ તારીખે એક જ દાડો, એક જ દાડો બીજા દાડો થયો. છવ્વીસ તારીખે અમે પહોંચી ગયા તો પેલા સત્યાવીસ તારીખે, અને સત્યાવીસ તારીખે પહોંચી ગયા એના દાડા તો અમે ના આવ્યા. પછી અઠ્યાવીસ,
છવ્વીસ તારીખે ગયા, સત્તાવીસ તારીખે પહોંચ્યા, અઠ્ઠાવીસ તારીખે.
હા, અઠ્યાવીસ.
भागदौड़ हुई, भीड़ की वजह से वहाँ पर जितनी डेथ हुई उसमें से एक महेश भाई पटेल हमारे मेरे मत विस्तार कड़ा गांव के वतनी थे। वहाँ से कल जो उनकी डेड बॉडी निकली थी, आज हमारी कड़ा के अंदर आ गई है। वहाँ पर जो घटना हुई वो घटना बहुत ही हृदय विदारक और बहुत ही, जैसे बोला जाए कि अकल्पनीय और नहीं होनी चाहिए ऐसी दुखदायी घटना। लेकिन जो हुआ, वहाँ की व्यवस्था भी बहुत बढ़िया थी, लेकिन कहीं ना कहीं ऐसी जो घटना हुई वो बहुत ही हमारे लिए और पूरे देश के लिए एक अच्छी घटना नहीं थी। और यहाँ पर जो महेश भाई की बॉडी आई वो भी वहाँ की सरकार ने बहुत अच्छी व्यवस्था की और बहुत तुरंत ही उनको यहाँ पर भेज दिया। मैं उनकी आत्मा को और वहाँ पर जो घटना हुई उसमें सभी में सभी जितने भी लोग ये हताहत हुए उन सभी की आत्माओं के लिए हम सब भारतवासी मौनी अमावस्या के दिन ये जो अमृत स्नान करने के लिए लोग गए थे उनको बहुत ही श्रद्धांजलि, भावपूर्ण श्रद्धांजलि दे रहे हैं। उसमें मैंने जो बातचीत की वहाँ पर मौनी अमावस्या के दिन सुबह में वहाँ पर कुछ बात हुई, वो लोग जा ही रहे थे और सामने से बहुत बड़ी सी भीड़ उनके साथ आई और जो भी लोग थे उनके साथ सब वहाँ पर अलग अलग हो गए और ये महेश भाई की वहाँ पर ये मृत्यु।